વરાછા વિસ્તારમાં ક્રેન ખાડામાં પડવાની ઘટના. વરાછા વિસ્તારમાં આવેલ દિવાળીબા ઇન્ડસ્ટ્રીઝમાં ક્રેન ખાડામાં પડી. સુરતના વરાછા વિસ્તારમાં આજે એક મોટી દુર્ઘટના ટળી ગઈ, જેમાં એક ક્રેન કન્સ્ટ્રક્શન માટે ખોદાયેલા ઊંડા ખાડામાં ખાબકી હતી. આ ઘટના વરાછા વિસ્તારની અંકુર સોસાયટી પાસે આવેલી દિવાળીબા ઇન્ડસ્ટ્રીઝમાં બની હતી. આ દુર્ઘટના ત્યારે બની જ્યારે ઇન્ડસ્ટ્રીઝમાં એમ્બ્રોઇડરી મશીન ઉતારવાની કામગીરી ચાલી રહી હતી. આ કામગીરી માટે એક વિશાળ ક્રેનનો ઉપયોગ કરવામાં આવ્યો. મશીન ઉતારતી વખતે અચાનક જ ઇન્ડસ્ટ્રીઝની એક દિવાલ ધરાશાયી થઈ હતી. દિવાલ ધરાશાયી થવા સાથે જ ક્રેનનો સપોર્ટ ખસતા ક્રેન નજીકમાં જ રોડની બાજુમાં બાંધકામ માટે ખોદવામાં આવેલા ઊંડા ખાડામાં નીચે પડી. આ ખાડો બાંધકામ પ્રોજેક્ટ માટે ખોદવામાં આવ્યો હોવાથી તે પૂરતો ઊંડો હતો. ક્રેન પૂરી રીતે તેમાં ખાબકી હતી. સૌથી રાહતની વાત એ છે કે આ ગંભીર દુર્ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી. ક્રેન નીચે પડતાની ક્ષણે ડ્રાઈવરે સમય સૂચકતા વાપરી હતી. ક્રેન નીચે પડવાનું શરૂ થતાં જ ડ્રાઈવર તાત્કાલિક કૂદીને નીચે ઉતરી ગયો. ડ્રાઈવરના આ પગલાંને કારણે તે સુરક્ષિત બચી ગયો અને મોટી જાનહાનિ ટળી. ક્રેનને ખાડામાંથી બહાર કાઢવાની, બાંધકામની જગ્યાને સુરક્ષિત કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. આ ઘટનાને પગલે વરાછા વિસ્તારમાં લોકોના ટોળા એકઠા થયા. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને. બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.